એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. નેપાળમાં રાજાશાહી સ્થાપવા મુદ્દે અને હિન્દુ દેશનો દરજ્જો આપવાની માંગ મુદ્દે ભારે બબાલ શરૂ થઈ ગઈ છે. કાઠમંડુમાં સુરક્ષા કર્મચારીઓ અને રાજાશાહીના સમર્થકો વચ્ચે હિંસક અથડામણ થઈ. અહીં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. પથ્થરમારો અને આગ ચાંપવાના બનાવો શરૂ થઈ ચૂક્યા છે. થોડા દિવસ પહેલા પણ નેપાળના રાષ્ટ્રધ્વજ સાથે પૂર્વ રાજા જ્ઞાનેન્દ્ર વીર વિક્રમ શાહની છબી સાથે વ્યાપક દેખાવો જોવા મળ્યા હતા. ભારતના પાડોશી દેશ મ્યાનમારમાં શુક્રવારે એક પછી એક ચાર જોરદાર ભૂકંપ આવ્યા. ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ સાત જ્યારે બીજાની સાત પોઈન્ટ બે નોંધાઈ હતી. આ ભૂકંપના કારણે હજારો ઇમારતો ધ્રુજી છે. એટલું જ નહીં, મ્યાનમારમાં અનેક ઇમારતો ધરાશાયી થવાના પણ અહેવાલ મળી રહ્યા છે. PM મોદીએ કહ્યું કે ભારત દરેક સંભવ મદદ માટે તૈયાર છે. વિદેશ મંત્રાલય મ્યાનમાર તથા થાઇલેન્ડની સરકાર સાથે સંપર્કમાં છે. કેન્દ્રીય મંત્રીમંડળે શુક્રવારે કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું બે ટકા વધારવાની મંજૂરી આપી. કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે. વૃદ્ધિ સાથે જ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સ માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થશે. અગાઉ જુલાઈ બે હજાર ચોવીસમાં ભથ્થું ત્રણ ટકા વધારવામાં આવ્યું હતું. Gujarat રાજ્યના વ્યાયામ શિક્ષકોએ સરકારની ખેલ સહાયક યોજનાનો વિરોધ કરવા ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન શરૂ કર્યું. છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની ભરતી ન થવાના મુદ્દે શિક્ષકોએ ગઈકાલની જેમ આજે પણ યોગ અને અંગ કસરત કરીને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને અનંત પટેલ તેમને મળવા પહોંચ્યા હતા. રાજ્યમાં આજથી ત્રણ દિવસ હવામાનમાં પલટો આવશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આ આગાહી અનુસાર આગામી ત્રણ દિવસોમાં ભારે પવન ફૂંકાશે અને મેઘગર્જના સાથે કમોસમી વરસાદની સંભાવના છે. સમુદ્ર કિનારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પશ્ચિમ બંગાળના સિલિગુડીમાં બેરોજગારીનો વિરોધ કરી રહેલા ડેમોક્રેટિક યુથ ફેડરેશન ઓફ ઇન્ડિયાના કાર્યકર્તાઓને વિખેરવા માટે પોલીસે પાણી ફુવારાનો ઉપયોગ કર્યો. Surat શહેરમાં હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેર પોલીસ અનેક આયોજનમાં એક ખાનગી કંપની દ્વારા સ્કૂલોના શિક્ષકો તથા સામાન્ય નાગરિકો માટે હેલ્મેટનું કરાયું વિતરણ. Gujarat વિધાનસભાના બજેટ સત્રના અંતિમ દિવસે કેગનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. રાજ્ય સરકારનું કુલ મૂડી ખર્ચ ચાર પોઈન્ટ પાંત્રીસ લાખ કરોડ દર્શાવાયું છે. રાજ્ય સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બજારમાંથી ત્રીસ હજાર પાંચસો કરોડની લોન લીધી હોવાનું જણાવ્યું. માં નર્મદાની પંચકોશી ઉત્તરવાહિની પરિક્રમાનો તારીખ ઓગણત્રીસથી પ્રારંભ થશે. આ વર્ષે પંદર લાખ શ્રદ્ધાળુઓ નર્મદા મૈયાની પરિક્રમા કરે તેવો અંદાજ છે. વિધાનસભા ગૃહમાં Gujarat જમીન મહેસૂલ સુધારા વિધેયક બે હજાર પચીસ બિલ પસાર કરવામાં આવ્યું. રાજ્યમાં બિનખેતી કરાવ્યા વિનાની જમીન પર મંજૂરી વિના કરી રહેલા બાંધકામ મિલકતના હકો આપીને વિશેષ આર્થિક લાભ આપવાના હેતુથી બિલમાં સુધારો કરાયો. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર.
ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.